હમ
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ધડકી માં જ્યોતિ સી ધડકી.
દસમા માળે લગી આવી ગઈ, બહુ કેવાય ગરોળી, ધ્યાન રાખવું પડશે. હા, નીચે ગરોળી આવી ગઈ. દસમા માળે ગરોળી આવે કોઈ દિવસ? એની ગઈ અવડી મોટી. એટલે હું પૂછું ક્યાંથી આવી ગઈ, તો ગેલેરીમાંથી આવી ગઈ ગરોળી રસોડામાં.
એને એ પંચાયત જો કામ મૂકીને એને એ પંચાયતમાં રસ છે.
મારી બેનપણીની મને ચિંતા ન થાય કે ગરોળીથી એને બીક લાગે મારી જેમ, કેમ કાઢી, શું કર્યું એમ.
હા, હમ હમ
એને જ જોઈ હતી પેલા ખાટલી આમ હલી તો ગરોળી નીકળી ખબર ખબરમાં એની.
હમ
ધ્યાન રાખવું પડે આપણે, આપણે એની ઉપર જ રહી, આપણી આવી ગઈ તો.
હમ હમ તો તું ખાઈ જાજે સેકન્ડ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના દો, ના સોરી બે, લંચ બ્રેક પડી ગયો છે ઓલરેડી. અને ફાઇનલી અમે અમારું મેરેજ સર્ટિફિકેટ લેવા માટે, પ્રોસેસ કરવા માટે આરએમસી આવ્યા હતા. પતી ગયું છે બધું કામ.
બહુ લાંબી પ્રોસિજર છે કા.
હા, હવે ફટાફટ છે ને ઘરે પહોંચી જમી અને મારે નીકળવાનું છે વિડીયો શૂટ કરવા. જો આ દેખાય છે તુલસી જેવું, પણ શું છે?
પ્લાન્ટ
વિક્સ, વિક્સ તુલસી.
વિક્સ તુલસી છે.
ઓકે, અમે અત્યારે એક નર્સરીમાં શૂટ કરી છે. ઘણું બધું અત્યારે ઝાડવા વિશે ખ્યાલ આવે છે અમને. બે અઢી કલાક થઈ ગયા આ જગ્યાએ. અહીંયા કોઈને આવવું હોય તો આ શું કહેવાય લોકેશન?
રાજકોટ કાલાવડ રોડ ઉપર Anand ગામથી આગળ નગરપીપળીના પાટીથી એક કિલોમીટર અંદર Gujarat Green Farm and Nursery.
અને આપણી સૌથી અલગ કેવી રીતે તરી આવે છે નર્સરી?
આપણી પાસે એક્ઝોટિક ફ્રૂટ, ઓર્નામેન્ટલ ફ્રૂટ, એવા ઓર્નામેન્ટલ પ્લાન્ટ અને ફ્રૂટ પ્લાન્ટ્સ, આ બધું એક જ જગ્યાએ મળી જાય. એ સિવાય આપણી પાસે જેટલું એક્ઝોટિક અને ફ્રૂટ પ્લાન્ટની રેન્જ છે તો ઇન્ડિયામાં એક જ જગ્યાએ એટલી રેન્જ તમને જોવા ક્યાંય નહીં મળે.
હા, અમે બે કલાકથી વિચારો કેટલા બધા આવી રીતના વારા પરથી વારા બધા ટ્રીને અમે શૂટ કરી છે અને આવું કંઈક વચ્ચે વચ્ચે ટેસ્ટ કરતા જાય છે. મજા આવી ભાઈ. આ બધી બાજુ છે ને, આ બધા મોટા પ્લાન્ટ છે, પાછળ આંબા છે, ચીકુડી છે અને સફરજનનું એવા ઝાડવું છે ને મોટું થઈ ગયું છે. એક સફરજનનું ઝાડ છે ત્યાં. અને અંદર જાય ને એટલે એક્ઝોટિક બધા ફ્રૂટ્સ હોય ને બધા અંદર નાના નાના એના છોડ છે. એનું આખું ગ્રીન હાઉસ એમને બનાવ્યું છે. બહુ જબરું કલેક્શન છે ભાઈ આગળ. એ જે મોઢામાં એક પાન મૂક્યું ને તો જે ઓલી સેન્ટર ફ્રેશ ખાતા હોય ને, ગજબ સ્ટ્રોંગ છે ને મોઢામાં એની ફ્લેવર આવે છે. આખું મોઢામાં છે ને મસ્ત આમ માઉથ ફ્રેશનર કંઈક મૂક્યું હોય ને એવી જ ફ્લેવર, મજા આવી ગઈ.
ઠાકોરજીની માળા આમાંથી બને.
હમ વેજંતી માલા.
કયું કહેવાય આ? ઓકે. આનો full video Eat and drive ઉપર આવશે. તમે કોઈ દિવસ નામ નહીં સાંભળો ને એવા એવા ફળના અહીંયા રોપા છે. શું છે?
આ જો મોતી, આ નેચરલી કુદરતી ટૂંકમાં મોતી થઈ ગઈ, સીધું માળા પોરાવાઈ જાય એમાં.
વાહ.
અત્યારે વાગ્યા છે આઠ અને બા બેસી ગયા છે જમવા.
હા,
ગલકાનું શાક, ખીચડી, છાશ ને ભાખરી. ભાખરી છેલ્લે જોઈ તો.
ગરમ ગરમ પેલા ખીચડી ખાઈ લો.
હમ અને બાપુજીનું મેનુ છે વણેલા ગાંઠિયાનું શાક. શું દેખાય છે એમાં તમને થાળીમાં?
મને તો આમાં કાંઈ છે એ બતાવી બતાવે. આ જો આ શાક છે, આ રોટલી છે.
તમને ખબર છે ઓલા પિક્ચરના શૂટિંગ કરે ને એમાં ખોટા વાટકા ભર્યા હોય, લાગે તમને ઓરિજિનલ જ.
આ સાચો વાટકો આવ્યો.
આ જો વાટકો આવી ગયો અહીંયા શાકનો,
રોટલી ક્યાં ગઈ?
એમાં જ છે નીચે. બાપુજી ઠંડી રોટલી હારે ગાંઠિયાનું શાક ખાશે, Anand ભાખરી હારે ખાશે અને અમે લોકો ગલકાના શાકમાં.
હાઈ ક્લાસ થઈ છે ખીચડી,
હમ
મસ્ત છે, સરસ વીહમી ગઈ છે.
Anand આવી ગયા છે અને બેસી ગયા છે જમવા. સબસે લાસ્ટ ગાંઠિયાનું શાક, ભાખરી, અથાણું અને મરચા.
હમ મસ્ત. આ જો જે નર્સરીમાં શૂટિંગ કરવા ગયો હતો ને, એને મને બહુ ભાવ્યું ને તો મને બે ત્રણ પાન તોડીને દીધા.
હમ
જો કરમાઈ ગયા, પોકેટમાં હતા ને તો.
હમ
આ ફ્રેશ હતા, લીલા ખીચામાં હતા ને, બે કલાકમાં કરમાઈ ગયા.
હા
પછી આ છે ને ઓલી હવેલીમાં ઓલી મોતી ન કરે એનું ઝાડ હતું જો.
હા
અને આને ખાલી સૂંઘો, આ પાનને સૂંઘો. આ ઓલી વિક્સ ખાતા હોય ને, પીપર નો આવે માઉથ ફ્રેશનર, આ એવી તુલસી છે.
હા હા માસીની આવા ઉગે છે કંચન માસી.
હમ ખાલી તુલસી નહીં, આ ઓલું માઉથ ફ્રેશનર વિક્સ આવે ને એના જેવી છે.
હમ
આવું તો એની આગળ અઢળક હતું.
હમ
કુરિયર ક્યાંય નથી કરતા હો, બધા લોકોની અહીંયા દૂર દૂરથી લેવા આવે, કુરિયર નથી કરતા એ લોકો.
આને કે કે ગુંદાની માલા કેમ કહેવાય આ ભગવાનને ચડે.
હા, એ મને એને કીધું હાલ્યો એ કે હવેલીમાં એ કે આની માળા કરે,
હમ આની માળા કરે.
ઠાકોરજીની કે પહેરાવે. ચાલો, ફાઇનલી કાલ સરપ્રાઈઝ છે. કાલ ઈ દિવસ આવી ગયો છે.
હા.
અમે બધા કહ્યું ને એ બધી ચર્ચા કરતા હતા, એની બધી તૈયારી ચાલે છે. કાલે ફાઇનલી બધાને ખબર પડી જાય કે શું સરપ્રાઈઝ છે.
હમ હા.
હમ
હાલો હવે
સુઈ જવું છે?
Good night.
Good night. પોણા દસ વાગ્યામાં.
હા, અંબા અંબા. હજી તો ઉતા ઉતા બીજી અડધી કલાક રહી જાય, એવું દવા લઈને કપડાં બદલાવીને ફ્રેશ થાય.
ઓકે.
આપણે અહીંયા કોકે કેસર વાવ્યું ને કેસરે થયું કાશ્મીરમાં જે થાય ને કેસર,
કેસર, કેસરની ખેતી હવે બધાય કરે છે. હવે એ અંદર રૂમમાં કરે છે, બધાય કરે છે હવે.
કેસર એ ઓલા આ ગોવા ઓલા કાજુ, વાકડિયા કાજુ.
આ પણ અહીંયા આંબા હતા, કાજુનો હતો, પછી ગરમ મસાલાનો હતો, મરીનો હતો, બદામનો હતો, એવું ટૂંકમાં એવું ઘણું બધું હતું અહીંયા. બધુંય થાય છે.
ગુડ.
જામ સફરજનનું હતું, લ્યો ને, એવા સફરજન આવે છે કે એ આપણે અહીંયા થાય છે.
<laughs>
બોલો.
આ ગુંજાની માળા છે, આને ગુંજા કહેવાય, ગુંજાની માળા ભગવાનને ચડાવે.
સારું, હાલો. રિયા, જોજી, આ અહીંયા આવ.
હા,
આ શું તો શેના જેવી સુગંધ લાગે છે? આ નાક લે ને નીચે પણ.
પુદીનો કે સફરજન જેવી સેજ સેજ આવી.
ફોદીનો અને સફરજન.
હાથમાં પાંદડું લઈને હું તારા
હિન્ટ આપું? તું કોઈ દિવસ ચીગમ કે પછી પીપર એવી કોઈ ખાસ
Pulse.
Pulse, Vicks, Center Fresh, mouth freshener જેવી આવે છે ને, આ એ પ્રકારનું તુલસી છે.
હમ અચ્છા, મિન્ટ તુલસી ને એવું બધું ઉગાડે છે એ.
હા હા.
હા, આજકાલ મિન્ટ તુલસી ને આ બધે ફ્રેગ્રન્સ
વિક્સ વિક્સ યા તું વિક્સ જેવી સુગંધ આવે ને એવા તો કંચન માસી ઘરે તુલસી ઘણા હતા.
ક્યાંથી લઈ આવ્યા?
એનો માસા માસા જતા ને યુનિવર્સિટીમાં, ત્યાંથી ક્યાંકથી લઈ આવ્યા હશે છોડ.
આજે શૂટિંગમાં નહોતો નર્સરી.
ગરમી થાય આ
નહીં થાય એમ કેમ બધા ગરમીમાં બેઠા છે?
લે.
હવા આવે.
એ આંખના ટીપા બનાવતા હો ઘરે. કોકે નર્સરીમાંથી કોક દેતા હતા બધા. પછી એ ઉકાળે આવડા આવડા તપેલામાં બધું દીધું હતું.
ચાલો, ફાઇનલી આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
કહી દો કાલનો બ્લોગ બહુ સ્પેશિયલ છે.
કહી દીધું, કહી દીધું.
શું કીધું?